જીએસટીવીની ધૂળ ખાતી સાયકલની મુહિમ બાદ સુરેન્દ્રનગરનું તંત્ર સફાળું જાગ્યું. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકા પંચાયતમાં પડેલી સાયકલો પરની ધૂળ ખંખેરવા માટે ટીમો કામે લાગી ગઈ. ગાંધીનગરથી આદેશ થયા બાદ તાત્કાલિક મજૂરોને સાયકલ સાયકલ રિપેરિંગ માટે કામે લગાડવામાં આવ્યા. સરસ્વતી સાધના યોજના અંતર્ગત લીંબડી તાલુકા પંચાયતમાં સાતસોથી વધુ સાયકલો વરસાદમાં ભીંજાઈ અને ભંગાર થઈ ગઈ હતી. જીએસટીવીની મુહિમ બાદ તંત્ર સફાળું જાગ્યું. તાત્કાલિક ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીનીઓની પડેલી બે હજાર ત્રેવીસની સાયકલો, આ યાદ રાખજો કે આ સાયકલો બે હજાર ત્રેવીસની છે અને તે સાયકલોની હવે મરામત શરૂ કરવામાં આવી છે. જે સાયકલોને કાટ લાગ્યો તેને તાત્કાલિક કલર કામ શરૂ કરવામાં આવ્યું. આ સાયકલો વિદ્યાર્થીનીઓને ફાળવવામાં નહીં આવતા વિદ્યાર્થીનીઓને હાલાકી ભોગવવી પડી રહી છે અને બીજી બાજુ આ કરોડો લાખો રૂપિયાની સાયકલ એ ધૂળ ખાતી નજરે પડી રહી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી જે બાળાઓ હોય છે તેમને સરકાર દ્વારા આ સાયકલોની ફાળવણી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને શાળાએ વિદ્યાર્થીનીઓ જઈ શકે અને સરળતાથી અભ્યાસ માટે પહોંચી શકે, સમયસર અભ્યાસ માટે પહોંચી શકે તે માટે સરકાર દ્વારા આ સાયકલોની ફાળવણી કરવામાં આવતી હોય છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ખુલ્લી હાલતમાં સાયકલો પડી છે. હાલ વરસાદી સિઝન ચાલી રહી છે, વરસાદમાં સાયકલો પલળી અને કાટ ખાઈ અને ભંગાર થઈ જતી હોય છે. ત્યારે કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો દેખાડે, આ સાયકલો છે તે કાટ ખાતી હોય છે. હવે ગાંધીનગરથી આ સ્પેશિયલ ટીમો આ સફાઈ અને ખાસ કરી સાયકલોની સર્વિસ માટે મૂકવામાં આવી છે. અત્યાર સુધી ચોમાસામાં આ સાયકલો પલળતી હતી અને કાટ ખાઈ ગઈ છે. હવે આ સર્વિસ પાછળ સરકાર ખર્ચો કરી રહી છે તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ સાયકલની ખરીદી બાદ સમયસર વિદ્યાર્થીઓને ન ફાળવવામાં આવતા આ પ્રકારની પરિસ્થિતિનું છે તે નિર્માણ થયું છે અને હવે સરકાર આની સર્વિસ પાછળ અનેક મજૂરોને કામે લગાડી અને ફરી ખર્ચો કરી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.